સુરતમાં મોટી દુર્ઘટના બનતા બનતા રહી જવા પામી છે. પાર્કિંગમાંથી ચાલક કાર કાઢી રહ્યો હતો ત્યારે રમતા બે બાળકો બોનેટ આગળ આવી ગયા હતા. જોકે સદનસીબે બંને બાળકોનો આબાદ બચાવ થયો હતો. તો સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. આપણે ત્યાં કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે. જોકે આ કહેવત સુરતમાં સાચી પડી હોય તેવો બનાવ સામે આવ્યો છે. પરોત પાટિયા વિસ્તારમાં આવેલા રોયલ રેસિડેન્સીના પટાંગણમાં બે માસૂમ બાળકો રમી રહ્યા હતા. આ દરમિયાન કાર ચાલકે પાર્કિંગમાંથી કારને બહાર કાઢી આગળ ચલાવવા જતો હતો, ત્યાં જ બંને બાળકો કારના બોનેટ નીચે દબાઈ ગયા હતા. જોકે અંગેની જાણ કાર ચાલકને થતાં તે નીચે ઉતરી ગયો હતો. બાદમાં એક બાળકને આગળથી બહાર કાઢ્યું હતું, ત્યારે બીજાને બહાર તેની માતાએ થોડીવાર બાદ કાઢ્યું હતું. જોકે સદનસીબે બંને બાળકોની આબાદ બચાવ થયો છે. સહેજ ખરડાય પણ નહોતા. સમગ્ર ઘટનાના સીસીટીવી હાલ તો સામે આવ્યા છે. લોકોએ કહ્યું છે કે કાર ચાલકોને આગળ પાછળ જોઈને કાર ચલાવવી જોઈએ. તો ઘણાએ કહ્યું આ વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો છે. પોતાના વાલ સોયાને આ રીતે રમતા મોકલતા પહેલા એકવાર ખાસ વિચારવું જરૂરી છે. Bureau report, G 24 news.